મને અનહદ આનંદ આવે, મને અનહદ આનંદ આવે. હરીને હૈયે હેત કેવું આવે, મને અનહદ આનંદ આવે, મને અનહદ આનંદ આવે. ભક્તોને માટે થઈને ભગવાન પછી ભલે ગમે એવા રૂપ લેવા પડે, હા, પોતાની પ્રતિજ્ઞા પણ ભલે જાતે કરવી પડે, પણ ભક્તનું પણ રહી જવું જોઈએ. તો આવું સરસ મજાનું ભજન શ્રી કેદારસિંહનું છે. આવો કે ભક્તો માટે થઈને ભગવાને કેવા કેવા રૂપ લીધેલા. સેવક કાજે સર્વે સર્વા વિવિધ રૂપ ધરાવે, સેવક કાજે સર્વે સર્વા વિવિધ રૂપ ધરાવે. પણ પોતાનું જાય, પણ પોતાનું જાય ભલે, પણ ભક્તની લાજ બચાવે. મને અનહદ આનંદ આવે, જી મને અનહદ આનંદ આવે. ભીષ્મ પિતામહ ભક્ત ભૂધરના પ્રણ પ્રીતમ એનું પાળે. ભીષ્મ પિતામહ ભક્ત ભૂધરના પ્રણ પ્રીતમ એનું પાળે. ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા લીધેલી કે મહાભારતના યુદ્ધમાં, અને ભગવાને પ્રતિજ્ઞા કરેલી કે હું હથિયાર નહીં લઉં. અને ભાઈ જ્યારે એને એમ લાગ્યું કે હવે ભીષ્મ પિતા અર્જુનને હવે નહીં રહેવા દે, અને ભગવાને હાથમાં રથનું પૈડું લીધું એમ કે, પણ કર્મરથનું ચક્રને ગ્રહતા, કર્મરથનું ચક્ર ગ્રહતા લેશન લાજ લગાવે.
મનેઅનહદ આનંદ આવે. ભગવાને રથનું પૈડું હાથમાં લીધું ને ભીષ્મ પિતાએ હથિયાર મૂકી દીધા. કહેતા હતા ને કે હથિયાર નહીં લો, અરે પણ કે આ તો રથનું પૈડું છે, તમારા હાથમાં જે આવે એ હથિયાર બની જાય પ્રભુ. પિતા પ્રભુના પાવણું પાણી પુત્રના હાથે પામે. પિતા પ્રભુના પાવણું પાણી પુત્રના હાથે ન પામે. ભગવાન રામચંદ્ર જ્યારે મહારાજ દશરથની અંતિમ ઘડી, તો ચાર ભાઈમાંથી એકે હાજર નહીં. અને અધમ કુળનો જોયો જટાયુ, અધમ કુળનો જોયો જટાયુ, જેની ચિતા રામજી ચેતાવે, મનેઅનહદ આનંદ આવે. સખુ કાજે સખુબાઈ બની, માર ખાધો બહુ માવે. આ સખુ કાજે સખુબાઈ બની, માર ખાધો બહુ માવે. સખુબાઈ બની ગયા. બોલો, પાણી ભરવા જાય, ઘરના કામ કરે, રસોઈ કરે, વાસીદા કરે, જુઓ તો ખરા. ભક્ત વિદુરની ઝૂંપડીએ જઈ છબીલો છોતરા ખાવે, મનેઅનહદ આનંદ આવે. દુર્યોધનના 56 ભોગનો ત્યાગ કરીને વિદુરને ત્યાં કેળાની સાયલો ખાવા મળ્યા હતા. હે વિદુર પત્ની ગાંડી થઈ ત્યારે આવ્યા નંદકુમાર, છબીલાને છોતરા આપ્યા અને ગર્ભ ફેંક્યા બહાર. ભક્તના ભાવમાં એટલા બધા પ્રેમમાં મશગુલ બની ગયા કે ભગવાનને કેળાની છાલ દેવા મળ્યા, ગર્ભ ફેંકીને બહાર દેવા મળ્યા, છતાં ભગવાન પ્રેમથી આરોગી ગયા ભાઈ. નરસિંહ કાજે નટખટ નંદન વણિકનો વેશ બજાવે.
નરસિંહ કાજે નટખટ નંદન વણિકનો વેશ બનાવે. હા હા, દ્વારિકાની માલપા મારી હુંડી સ્વીકારો મહારાજ શ્યામળા ગિરધારી, મારે કોઈનો નહીં આધાર, મારે તો તમારો એક આધાર શ્યામળા ગિરધારી. નરસિંહ કાજે નટખટ નંદન વણિકનો વેશ બનાવે. ઊંડી હરજી હાથમાં ધરીને લાવો અને કહેજો મહેતાજીને કહેજો અમુક વાણોતર સરખા કામ. હે, અમે તો એના વાણોતર છીએ, જુઓ તો ખરા. ઊંડી હરજી હાથ ધરીને લાલો લાજ બચાવે, મનેઅનહદ આનંદ આવે. ગજને માટે ગરુડ ચડીને બચ્ચા બિલાડીના બચાવે. હા, ગજને માટે ગરુડ ચડીને બચ્ચા બિલાડીના બચાવે. હાથીને બચાવ્યો, હે, જોડને મારીને ઝટકા કર્યા, આંખ મટકા મારે. ભગવાન કેટલા ઝડપથી આવ્યા કે હા તો કમલા સુનીને થઈ સુની ગજરાજ. લક્ષ્મીજીને પૂછ્યું કે ક્યાં જાઓ? ખાલી એટલું જ કહેવાનું હતું કે હાથીને બચાવવા માટે જાઓ, પણ લક્ષ્મીજીએ ખાલી હાથ સાંભળ્યો. હા તો કમલા સુનીને થી સુની ગજરાજ. હાથી થી કીધું તો ઠેઠ હાથી આગળ પડી ગયા ને જોડ મારીને ઝટકા કર્યા એક આઠ મટકાની માય અને બિલાડીના બચ્ચાની ભાડામાંથી બચાવ્યા. ટીટોડીના ઈંડા ઉગારી, સમુદ્રમાંથી ટીટોડીના ઈંડા પાછા દેવા પડ્યા. અને બીજો પ્રસંગ, મહાભારતના યુદ્ધમાં પણ ટીટોડીના ઈંડા ભગવાને રક્ષા કરેલી. ટીટોડીના ઈંડા ઉગારી કેદાર ભરોસો કરાવે, મનેઅનહદ આનંદ આવે. હરીને હૈયે હેત કેવું આવે, મનેઅનહદ આનંદ, અનહદ આનંદ, અનહદ આનંદ આવે.